તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો બોટાદની અંદર ભાઈ જે ખેડૂતોનું કરદા આંદોલન ચાલ્યું હતું, એ ખેડૂતોનું કરદા આંદોલન કે જેમાં મિત્રો નામ પણ આવ્યું હતું Raju karpadaનું. હવે Raju karpada કે જે અત્યારે મિત્રો જેલની અંદર છે અને Raju karpadaને છોડાવવા માટે આમ આદમી પાર્ટીના કેટલા ધારાસભ્યો હોય, કાર્યકર્તા હોય કે પછી કોઈ પણ આમ નાગરિક હોય, બધા લોકોએ ઘણો બધો વિરોધ કર્યો હતો. છતાંય મિત્રો એ Raju karpada કે જે છૂટ્યા નતા જેલમાંથી, અત્યારે પણ જેલમાં છે. હવે એને લઈને મિત્રો આજે કાંઈક મિટિંગ થવાની છે. Raju karpada જેલમાંથી છૂટે એ માટે હવે શું થશે અને શા માટે Raju karpada હવે જેલમાંથી નથી છૂટી રહ્યા એ પણ સાહેબ આજના વિડીયોની અંદર તમને બધી માહિતી આપવાનું છું. એટલે ખાસ કરી અને વીડિયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને દિલથી વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર પહેલી વાર જ આવો છો તો દર્શક મિત્રો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વીડિયો મળતા રહેશે. હું છું તમારી સાથે ALKESH MODI. સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો બોટાદની અંદર ભાઈ જે કરદા આંદોલન ચાલી રહ્યું હતું, એ કરદા આંદોલનની અંદર તમે જોયું હશે કે પોલીસે લગભગ 80 ઉપર કેટલાક લોકો હતા કે જેમની અટકાયત કરીને જેમાંથી 18 લોકોના 7 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા, જ્યારે બાકીના જેટલા પણ ખેડૂત આરોપીઓ હતા જેમને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા. હવે મિત્રો આ બધાની વચ્ચે Raju karpada અત્યારે જેલની અંદર છે. મેન ટોપિક ઉપર આપી. હવે Raju karpada ક્યારે જેલમાંથી છૂટશે ભાઈ, એ સાહેબ જોવું ખૂબ જ મહત્વનું છે. એ તો મિત્રો આપણને ખબર નથી, કેમ કે મને જેટલી માહિતી મળે ને એ મુજબ હું તમને ધીરે ધીરે માહિતી આપતો હોઉં છું. બાકી સાહેબ આપણને આવનારા સમયમાં ચોક્કસપણે ખબર પડશે કે Raju karpada ક્યારે છૂટશે અને જ્યારે Raju karpada જેલની બહાર આવશે ને ભાઈ, ત્યારે માહોલ આખો અલગ જોવા મળશે. કેમ કે કહેવાય છે ને મિત્રો, ચકલા કોઈ દી બાજ ન બની શકે. હા, બાજ તો બાજ જ કહેવાય ભાઈ, એટલે એના ઇતિહાસ પણ ન હોય. તો ચાલો સૌથી પહેલાં તમે શું કહેશો એકવાર કોમેન્ટ કરજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.